આલી અહીંયા આવો, અહીંયા આગળ. તાલીઓનો જોરદાર ગડગડાટ થવો જોઈએ ભલામણ. આમાં શું વાત કરો? આને કઈ લોન આપતા નથી ફરવાના. હા એમ. વાહ સૂર્યદેવસિંહ, ખૂબ ખૂબ ધન્યવાદ ને ભગવાન કરે આવીને આવી પ્રગતિ કરતા રહ્યો. એટલો તાલીઓ પાડો એ. હા હા હોય, હા એમ. એ હવે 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 હા, એટલે આવીને આવી પ્રગતિ કરતા રહ્યો ભગવાનમાં ભગવતી. આ ટકાવારી એમાં લખ્યું નથી કાંઈ, એટલે હા એમ. પણ એ તો સમજી લેવાનું, ટકાવારી આવી હોય તો જ એવો જડે, નકર તને મન કોઈ દી બીજી દિશા નો. વિક્રમસિંહ નાથુભા ઝાલા, યશરાજસિંહ મેરુભા, એમને પણ એવોર્ડ આપશે વિક્રમસિંહ નાથુભા ઝાલા. તાલીઓનો કાંઈ ગડગડાટ હરખો કરો એટલે ઓલાવને એમ થાય કે આપણે ભેણાઈ બરોબર. હસ્તક આવી જાઓ. હાલો હાલો, તમારે તો કાંઠે માતાજી વહે છે અને આશીર્વાદ આપો. બધાય તાલીઓથી ખૂબ ખૂબ વધાવશું આપણે. હા એ ભાઈ બાબુભાઈ ભરવાડ, એમને આપશે વિક્રમસિંહ લખધીરસિંહ. હાલો ઉભા. 91% પંચાસર નો પહેલો નંબર. વાહ વાહ, ભલે ભરવાડ છે રબારી, શાબાશ, ધન્ય છે ભાઈ તને તારી જનેતાને ખબર. પંચાસરમાં હાઈએસ્ટ નંબર. વાહ. હવે દીકરીઓ આવે છે. ઝાલા આવી જાઓ. આ એક મહાન યજ્ઞ કર્યા જેવું જ કાર્ય છે કે આપણા હસ્તક તો એવોર્ડ જાય ભલા માણસ. હા, ખૂબ ખૂબ તમને પણ ધન્યવાદ. માતાજી આને આવી પ્રગતિ કરાવે. એમને એવોર્ડ આપશે ભગીરથસિંહ સરપંચ. હાલો આવી જા. હા. માતાજી સદાય સુખી રાખે અને હાથીની પ્રગતિ કરો એવી આપને ખૂબ ખૂબ શુભકામના. તાલીઓ તો કઈ ઘરથી ભાડો બાયું ભીખું લાગી છે કે શું? આમ હોય હાવ. ઝાલા સંજનાબા ધર્મેન્દ્રસિંહ, એમને આપશે અનિરુદ્ધસિંહ દિલાવરસિંહ. આવી જા. હા એ ખૂબ ખૂબ કવિ અભિનંદન. મા ભગવતી તમને જાજુ ભણવામાં પ્રગતિ કરે. ભાગ્યશ્રી બા દિલીપસિંહ, બલભદ્રસિંહ ગણુભા એવોર્ડ આપશે. આવી જાઓ બલભદ્રસિંહ. હા, આવી ગયા મારો માસી. આવો. ચાલો, ભગવતી તમને જાજુ ભણવામાં સદબુદ્ધિ અને મદદ કરે. પ્રતિભા અનિરુદ્ધસિંહ જો આવ્યા હોય, નહીતર એમનો એવોર્ડ કોઈ પણ એમના સગા સંબંધી લઈ જાય. ચાલો, એમનું ભગતસિંહ, એમને એવોર્ડથી સન્માનિત કરશે વનરાજસિંહ ગણુભા. હાલો, એ હું તો ભેહું તારી તારી થઈ ગોવાળિયા. ચાલો, મા ભગવતી તમે પણ સારા ટકા લાવ્યા તે બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ગઈઢાના આશીર્વાદ જ હતા, બાકી બધું ખોટું છે. તેમને એવોર્ડથી સન્માનિત કરશે મહેન્દ્રસિંહ નાનભા. ચાલો, આવી જાઓ. તાલીમાં જોર રાખો. હા હા હા, હું બોલવામાં જોર રાખું, તમે તાલીમાં તો રાખો. મોબાઈલ હેંગ થયો. જાડેજા દીક્ષિતાબા મહેન્દ્રસિંહ, એમની ઓળખી, એમને એવોર્ડથી સન્માનિત કરશે હદુભા ભીખુભા. આવી જાઓ. હજુ હજુ. હા, અર્જુનને વિજય ત્યારે જ મળ્યો તો જ્યારે ભીષ્મ પિતાના આશીર્વાદ લીધા હતા તયે, સમજી લેજો. એટલે આ ગઈઢાના જ હાચા. હા, એ ઈ જ પ્રગતિનો પંથ લાવે. પિતાબા દશરથસિંહ, એમને એવોર્ડથી સન્માનિત કરશે પ્રદ્યુમનસિંહ વજુભા. ચાલો, આવી જાઓ.
હાલ. ઝાલા ખુશીબા ખીલારસિંહ, એમને સન્માનિત કરશે શક્તિસિંહ કેશુભા.
આ ઝાલા પ્રિયરેન્દ્રસિંહ, એમને સન્માનિત કરશે અશોકભાઈ.
ઝાલા યશરાજસિંહ યુવરાજસિંહ, એમને સન્માનિત કરશે મેરુભા ઉમભા. આવી જાઓ કિંગ, હાલો હાલો હાલો. એવું મા ભગવતી કરે, દિન પ્રતિદિન પ્રગતિ કરો. ઝાલા કર્મદીપસિંહ હરદેવસિંહ, જલ્દી આવી જાઓ. હા ભાઈ ભાઈ, તાલીમનો ગડગડાટ. સુરત વાળા ખેંગભાઈ, મારા માસિયાઈ, આવી જાઓ એમને સન્માનિત કરવા. ખેંગુભા આવી જાઓ. હા વાહ વાહ, જોયું ને? હા, એ ખરેખરમાં આશીર્વાદ આવ્યા બરોબર. તાલીઓથી ગડગડાટ કરો. હા, એ લોક લાડીલો છોકરો છે ભાઈ. વાહ વાહ. ઝાલા દેવરાજસિંહ સમરથસિંહ, તેમને એવોર્ડથી સન્માનિત કરશે ભોજુભા નવભા. કેલીકોર છે હાડો એ નહીં, ભોજુભા આવી જાઓ. હાલો હાલો હાલો. આજે વખતે નક્કી જ કર્યું છે બધા ભીષ્મના જ આશીર્વાદ દેવા. સમજી ગયા? ભીષ્મ પિતાના જ પ્રગતિ થાય. આય તાલીઓ પાડો ફટફટાટ. આય ભદ્રસિંહ, તેમનું એવોર્ડથી સન્માનિત કરશે બહાદુરસિંહ દાનુભા. હાલો, બહાદુરસિંહ આવી ગયા. ઉભારી આવે છે, લ્યો. વાહ, બાપ દીકરો બે હવે કે કેમ જવા. હવે તાળીઓથી ગડગડાટ. તેમનું સન્માનિત કરશે દિલુભા બાલુભા. કેમ ગયા મારા ભાઈ? હાલ હાલ, એને માથે પાઘલડી આવ્યો મારો માસિયાઈ, માથે પાઘડી. હવે તાળીઓથી ગડગડાટ. હા, એમ એ ભાગ્યશાળી છો કઈ તને આશીર્વાદ મળે. આના લાખ દેતા આ નો જડે.
ઝાલા નિયતિબા અશોકસિંહ, એમનું એવોર્ડથી સન્માનિત કરશે ઝાલા હરદેવસિંહ લખધીરસિંહ. આવી જાઓ. નિયતિબા ક્યાં ગયા છે કે નહીં? ગમી એમના લગતા વળગતા દીકરી આવી જાઓ. અને હવે કોઈ નથી, ઉભા થાઓ, હાલો, ગમી અંગત હોય એમાં કાંઈ એવું ન હોય. અમને કોઈ આવું દેતું નથી, આખું કુટુંબ ઉભું રહી જાય. આ ઘણી ભગવતીની દયા. ધનવીબા શૈલેન્દ્રસિંહ, તેમનું સબરસિંહ ભીખુભા અહીંયા આવી અને એવોર્ડથી સન્માનિત કરશે. આવો. હકીકત આ ગામ જેવું લોભિયું નથી. એ તાલીઓ પાડો કાંઈ તો ઓલાને એમ થાય કે એવોર્ડ લેવા ગયા. હવે 10 મિનિટ છે ભલા માણસ. જુગારમાં કોઈ ખોલ નથી દેતા. દ્રષ્ટિબા દિગ્વિજયસિંહ, તેમને સ્વાગત એમના એવોર્ડથી સન્માનિત કરશે નીરુભા નાથુભા. આવી જાઓ. હાલો, ઘરમાં જ છે, કાંઈ ઉપાધિ નથી. આશીર્વાદનો પોટલો દઈએ જ દે. આમાં લોભ કરતો. દક્ષરાજસિંહ વિક્રમસિંહ ઝાલા, એમને એવોર્ડથી સન્માનિત કરશે દિલાવરસિંહ વાઘુભા. આવી જાઓ. હવે આશીર્વાદ આવે છે પાછા એ વૃદ્ધના. નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. એમાં મફતમાં નથી મળતા. એટલે તાલીઓનો કાંઈ ગડગડાટ કરો એ ભાઈઓ, કાંઈ હાવ આમ ન હોય. હા, એટલે આજે બધાય યુવાનોને જેને પોતાનું હોય ને, માણસ કે ને પોતાનું હોય એને પેટમાં ભરે, એવી રીતે તેજપાલસિંહ, હા ભાઈ, આપણે ભરતસિંહના દીકરા જે આજે 10 થી 15 દીકરાઓને જે ટ્રેનિંગ આપે છે, નકર અત્યારે ઈ 5 દી આરામ કરવા આવ્યો, એ જગ્યાએ એને એમ કીધું કે આરામ હરામ એ, બાકી મારે આ છોકરાઓમાંથી 10 ને 5 જેટલા પાસ થાય એટલા. અત્યારે ઈ મહેનત કરે છે, એની તો તાલીઓ પાડો કે તમારા દીકરા હતું ઈ કરે છે. હવે તો મન મૂકી એમને પણ સન્માનિત કરવામાં આવે છે.
બીબી ઝાલા, બટુકભા બાલુભા ક્યાં ગયા? આવી જાઓ. હા, આવ્યા. તારો પણ ખૂબ ખૂબ આભાર કહેવાય. તમારી ટીમનો ખૂબ ખૂબ આભાર, પણ તારો તો ફરજિયાત છે. સમજ્યા? આ જે મહેનત કરે છે પાછળ, મેં કીધું ને કે જે એક પણ આગળ હશે તો બીજાનો હાથ ઝાલશે. એમ આજ જો પોતે હતો તેને એમ થયું કે ટ્રેનિંગ આવે છે તો બધા યુવાનોને તૈયાર કરું. અને હવે હું નંદાભાઈને પણ અહીંયા બોલાવું કે એ પણ કંઈક બે શબ્દ આપણને કહે. અને બહુ હા હા.
જય માતાજી. બધા ભાઈઓ તથા બહેનો તથા માતા, નાના ભૂલકા, આપણા ગામમાં અત્યારે નવો દોર ચાલુ થઈ ગયો છે. યુવાનોએ આ વિચાર કરી અને જે આ વાતને મૂકી અને જે કાર્યક્રમ કર્યો છે એને હું બિરદાવું છું. ઘણા ટાઈમથી હું વિચારતો હતો, છોકરાઓનું મેં ભણતા હતા બધાનું લિસ્ટ મંગાવ્યું, કયા ધોરણમાં કેટલા છોકરા ભણે છે, અને બધા હું થોડો ટચમાં હતો. મિટિંગ બોલાવવાની વાત હતી કે થોડા ટાઈમ આપણે મિટિંગ બોલાવી, કોણ ક્યાં ભણે છે, ભણતરમાં કોણ આગળ વધી શકે એમ છે એનું લિસ્ટ બનાવી અને આપણે એને કેવી રીતે આગળ વધારવું, પર્સન્ટેજ સારા આવે તો આપણે એને એ પ્લાનિંગમાં હું હતો. આ બધા છોકરાને ફોન કરતો હતો કે આપણે રાજકોટ દરબાર બોર્ડિંગ છે, મોરબી છે, લેકાવાડા છે, જે અત્યારે આઈપીએસ યુપીએસસી માટે જીપીએસસી માટેનું છે, એમાં સક્ષી કરીને છે. આવા જેટલા આપણા રાજપૂત સમાજના ક્ષેત્ર છે એ ક્ષેત્રમાં આપણા છોકરાને કેવી રીતે અહીંયા લઈ જવો, ગામમાં ભણતા વિદ્યાર્થીમાંથી આપણે એવા સિલેક્ટ કરી કે આ છોકરાને પોલીસમાં કે કોઈ પણ સરકારી ભરતીમાં આપણે આવી શકતો હોય તો એને કેવી રીતે મદદ કરો, એના માટેની જે મારી ઈચ્છા હતી, ઈચ્છામાં અત્યારે આ યુવા ગ્રુપે મને સહકાર આપ્યો છે. વાત જે સત્યપાલે કરી કે માતાઓની જબરી જવાબદારી છે, દીકરાઓને બહેનોને બધાને સંસ્કાર માટેની જે વાત છે, તો ખરેખર પંચાસરમાં બહેનોએ આના અંદર વધારે ધ્યાન આપવું પડે છે. ભાઈઓ કરતા બહેનોની જવાબદારી વધારે છે. ઘરમાં દીકરા દીકરી હારે રહેવાવાળા માતા છે, તો એ માતાની જે જવાબદારી છે એના અંદર ફોનથી દૂર રાખવા, એના માટે એના સંસ્કારના સિંચન કરવા એ તમારી જવાબદારી છે. ખોટું ન લાગે તો એક બીજી વાત કરીશ. આપણી બાજુમાં મોટી વાવડી છે, કાયણી દરબાર છે. હું મોરબી રાજપૂત સમાજનો પ્રમુખ હતો.
ભાષા ઉપરનો આપણો જે કંટ્રોલ છે માતાઓનો, બહેનોનો, હાજી નાજી, કેમ છો, કેમ નહીં, શબ્દ ઉપરનું જે આપણું પ્રભુત્વ છે એ પ્રભુત્વ માટેનું હું એક ક્લાસ રાખવા માંગુ છું. અને હું રાખવાની વાત છે કે આગળ જતા આપણે રાજપૂત તરીકે શોભે, રાજપૂત તરીકે આપણે ક્યાંક હોય તો આપણે કેવી રીતે બોલવું જોઈએ, આપણે કેવી રીતે એની હારે કોઈ હારે ચર્ચા કરવી જોઈએ, એના માટેની એક આપણે ગામમાં એક ચર્ચા થવી જોઈએ. આપણે દરબાર તરીકે કોઈ પણ જગ્યાએ કોઈ પણ જ્ઞાતિ હારે કેવી રીતે બોલવું જોઈએ, કેવી રીતે એની હારે વર્તન કરવું જોઈએ, એના માટે પણ આપણા ગામમાં આપણા છોકરાઓને, દીકરાઓને પણ જરૂર છે. હું તમને મોરબી તાલુકાના ઘણા એવા ગામ છે, ભલે ગામમાં ગરીબ માણસો રહેતા હોય પણ એની આવકારની પદ્ધતિ, કોઈ મારા ગામમાં મહેમાન આવે, આપણા ગામમાં કોઈ મહેમાન આવે, કોઈ મોટો માણસ આવે, કોઈ આવે તો આપણા ગામમાંથી કોઈ ઊભા થઈને હાથ નથી જોડતા, હાથ મિલાવતા નથી. પદ્ધતિ આપણી બહુ ખોટી છે. આપણા ગામમાં કોઈ બહારનો માણસ આવે, કોઈ એવો વ્યક્તિ આવે, એને જય માતાજી કરવા જોઈએ, એને હાથ મિલાવવો જોઈએ અથવા એને સન્માન આપવું જોઈએ. એ આપણી રાજપૂતોની ટેક છે. એ રીતે આપણે ઘણા એવા પોઈન્ટ છે કે જે પોઈન્ટ ઉપર આપણે દિવસે દિવસે સુધારો કરવાની જરૂર છે, જેથી કરીને આવતા સમયમાં ઝાલા રાજપૂત સમાજનું ગામ છે એ એક ઓળખ બને. પંચાસરની ઓળખ હતી, અલગ હતી, હવે એ ઓળખને આપણે ચેન્જ કરી અને એક આપણે અલગ ઓળખ ઊભી કરવી છે. દરબાર તરીકેના જે આપણામાં સંસ્કાર હોવા જોઈએ, ખુમારી હોવી જોઈએ, બધું હોવું જોઈએ, પણ હારે હારે આપણે અભિમાને હોવું જોઈએ, પ્રતિભા આપણી હોવી જોઈએ કે ગમે ત્યાં આપણે ઊભા હોય તો ખબર પડે કે ના ભાઈ દરબાર છે. એ જ રીતે આપણે આવતા સમયમાં આ યુવા ગ્રુપ હારે હું રહી અને અલગ અલગ આપણે જે કાંઈ ભરતી માટેના છે, ભણવા માટેના છે, અને કોઈ પણ ને કંઈ પણ ભણવા માટેની જરૂર હોય, કોઈ પણ જગ્યાએ એડમિશન લેવું હોય, કાંઈ હોય તો ગમે ત્યારે અડધી રાતે પણ મારી પાસે આવી શકે છે. અને ફીમાં કઈ ચિંતા કરવાની જરૂર નથી. જો એનામાં કેલિબર હશે તો એ ફીની વ્યવસ્થા પણ અમે કરી આપશું. એટલે આપણે આ અત્યારની જે મિટિંગ છે એ ભણવા અને સંસ્કાર માટેના સિંચન માટેની જ આપણે આ મિટિંગ છે. આપણા ગામમાં અત્યારે નરેન્દ્ર જે રીતે ભરતી થયો છે એ આપણા માટે બહુ ગૌરવની વાત છે. ઘણા ટાઈમ પછી, મારા હિસાબે ઘણા ટાઈમ પછી એની પોતાની મહેનત હતી. હું એની ટચમાં હતો, એની મહેનત હતી, એની ધગસ હતી, અને એ ધગસને લીધે જ્યારે એ આજ આગળ વધ્યો છે, એને અનુરૂપ આ આખા ગામના છોકરાઓ આવતા ભવિષ્યમાં એને ઈચ્છા જાગૃત થશે કે હું પણ આની કોને પોલીસ કોન્સ્ટેબલ થાઉં.
એ રીતે ના અશક્ય નથી, મહેનત કરો તો બધું શક્ય છે. તો આપણે આપણા દીકરી દીકરા માટે ભવિષ્યમાં જેમ નરેન્દ્રને આપણા બે ગામમાં અત્યારે નોકરીઓ થયા છે, તો એ રીતે બેયના ફાધર ભતુભા કયો કે દિલુભા કયો, દિલુભાઈ ને ભતુભાઈ કઈ દીકરીને ભણવા માટે કાલે ભણ બેટા એવું કીધું, બાકી એમને કઈ ખબર નથી કે શું ભણવું, પણ તોય જો એને પોતામાં હતું તો આજે આગળ વધી શક્યા. એ જ રીતે આપણે બધાએ ક્યાંક ને ક્યાંક દીકરીમાં, ક્યાંક ને ક્યાંક દીકરામાં ક્યાંક હોશિયારી પડી હોય તો કે એવું લાગતું હોય તો એને કેમ સપોર્ટ કરીને આપણે આગળ વધારવા એ જોવું છે. બીજા અત્યારનું યંગ જનરેશન સારું છે, વ્યસન તરફથી દૂર રહીએ. માતાની પણ ફરજમાં આવે છે, એના પિતાની પણ ફરજમાં આવે છે કે દીકરી દીકરાને, વધારે દીકરાને કોઈ વ્યસનથી દૂર રહે એના માટે આપણે ગામ આખા પ્રયત્ન કરવા જોઈએ. આપણા વડીલો રહ્યા, અમુક યંગ છોકરા રહ્યા, એને નાના છોકરાને ન બગડે એના માટેનું ધ્યાન પોતે રાખવું જોઈએ. ગામના આગેવાન તરીકે, ગામના વડીલ તરીકે બધાએ ચિંતા કરવી જોઈએ કે આપણા ગામનો દીકરો વ્યસનમાં ન ચડે, વ્યસનથી દૂર રહેશે એટલે વાંધો નહીં આવે આગળ જતા. અને ભણવામાં કોઈ અત્યારે દીકરી દીકરા માનો કે ભણવામાં ફેલ થયા હોય એના પ્રયત્ન કરશે તો આગળ વધશે. ભવિષ્યમાં નોકરી માટે, ધંધા માટે કેટલા અત્યારે ઓપ્શન છે. થોડુંક ભણેલા હશે તો મોરબીમાં એવી આપણી રાજપૂત સમાજની ઘણી એવી બધી સાઇટો ચાલુ છે. એ સાઇટોના માધ્યમથી આપણને ગમે ત્યાં રોજીરોટી મળી શકે એ ટાઈપની જગ્યાઓ છે. એકાઉન્ટન્ટ છે, અલગ અલગ સિરામિકમાં છે. એ રીતે આપણે બધાએ કોઈક ને કોઈક ક્ષેત્રમાં આગળ વધી, નહીં કે વ્યસનમાં. તો મારી બધાને અપેક્ષા છે માતાઓને, બહેનોને કે તમે વધારે વધારે દીકરી દીકરામાં ધ્યાન આપો, મોબાઈલથી દૂર રાખો. જે રીતે શક્તિએ કીધું, ઇન્સ્ટાગ્રામથી દૂર રાખો. આ બધા વસ્તુથી કોઈનો કઈ વિકાસ થવાનો નથી. વધારે પડતું વાંચન અને અભ્યાસમાં ધ્યાન દઈએ. ભલે ફેલ થયા હોય પણ એને ફરીથી પ્રયત્ન કરો, ટ્રાય કરાવો. પોતાનું કેલિબર હશે તો એ આગળ વધશે. એવી અને બીજી અડધી રાતે પણ મારી કાંઈ જરૂર હોય ભણવા બાબતમાં, એડમિશન બાબતમાં, ફી બાબતમાં, બહાર ક્યાંક મોકલવા બાબતમાં, તો તમે ત્યારે મારો કોન્ટેક્ટ કરજો. ભારત માતા કી જય, જય માતાજી.
ખૂબ ખૂબ ધન્યવાદ નરેન્દ્રસિંહ ઝાલા. તાલીઓ પાડો બધાય, એ માટે ઓછું તો કરો. હા, હવે હાચું. હા. બે નામ એક બોલવાના રહી ગયા છે, જેનું એમના ઘરનું જે એક નયનસિંહ કિરપાલસિંહ ઝાલા અને બીજું નામ છે દર્શનસિંહ અલ્પેશસિંહ. આ બેને એવોર્ડથી સન્માનિત કરવાના હતા, પણ ગ્રુપના અનુસંધાને જરીક એના નામનું ઓલું આવ્યું નથી, એટલે એ પહોંચી જશે એમના એવોર્ડ એમના ઘરે. અને બીજું કે જે જે દાતાઓએ આમાં જે ગણેશ ઉત્સવમાં ફોન મૂકી અને ફાળો આપ્યો છે તે પણ ગ્રુપ તમારો ખૂબ ખૂબ આભાર માને છે. તાલીઓ તો પાડો એટલે ગ્રુપને થાય ના બરોબર ને. હજી અવિરત કોઈ જે બાકી રહી જતા હોય એને આપવું હોય તો છૂટ છે. શરમાવતા નહીં, તમને કોઈ શરમાવશે નહીં. સૌથી વધારે જે દાતા છે એ આર્યો જયરાજસિંહ ઉપેન્દ્રસિંહ ઝાલા 5000 આપે છે ગણપતિ ઉત્સવમાં. તારો પણ બેટા ખૂબ ખૂબ આભાર અને આવું ને આવું માતાજી તારી પાસે સારા કામ કરાવતા રહે. નાના છોકરાઓને બધાયના છે, જેને જેને નાના છોકરાઓના બધાયના 5000 રૂપિયા છે, એટલે એમની તાલીઓથી આપણે વધારીએ, ગજા કરતા વધારે છે, એટલે ઘણું ઘણું કહેવાય. હવે બીજી વાત, હવે આ